મિત્રો, એક અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. હમણાં જ રાજ્યના ચૂંટણી વિભાગ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપવામાં આવી છે, જેમાં 66 નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે એ માહિતી દીધી. એમાં આપણી Halvad નગરપાલિકાની પણ ચૂંટણી યોજાવાની છે. એટલે અંદાજે 2 વર્ષ જેવો સમય થયો. આ 2 વર્ષથી Halvad નગરપાલિકાને પ્રમુખ નહોતા મળ્યા, વહીવટદારના હવાલે બધું ચાલતું હતું. કારણ કે ફેબ્રુઆરી 2023થી Halvad નગરપાલિકાની જે તે સમયે ચૂંટાયેલી બોડી હતી એની ટર્મ પૂરી થઈ ગઈ હતી. એટલે ફેબ્રુઆરી 2023થી Halvad નગરપાલિકા આજ દિન સુધી, આજે તારીખ થઈ છે 21 જાન્યુઆરી 2025, આજ દિન સુધી જે છે એ વહીવટદારના હવાલે જે આપણી Halvadની નગરપાલિકા ચાલતી હતી. જો કે આજે રાજ્યના ચૂંટણી વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, 66 નગરપાલિકામાં એક આપણી Halvadની પણ છે કે જેની ચૂંટણી જે છે મિત્રો એ યોજાવાની છે. સમય બહુ આપ્યો નથી, જે ઉમેદવારો જાહેર કરશે અને ફોર્મ ભરશે અને ચૂંટણી એના પ્રચારને કરશે, એટલે બહુ લાંબો સમય છે નહીં. કારણ કે 1 ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી પત્રો ભરવાના છે ને 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. આજે 21 જાન્યુઆરી તો થઈ, એટલે આ 31મો મહિનો છે, એટલે 1 ફેબ્રુઆરીએ 18 ફેબ્રુઆરી જે છે મિત્રો એ મતગણતરી છે ને 1 ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાના છે. એટલે આમ તો બહુ ઝાઝો સમય છે નહીં, જેને ઉમેદવારો કારણ કે પસંદ કરવામાં આવશે. ભાજપ, કોંગ્રેસને આમ આદમી પાર્ટી એ પણ આ વખતે જે છે એના ઉમેદવારો પણ કદાચ રાખશે, જો કોંગ્રેસને આપ વચ્ચે ગઠબંધન ન થાય તો. પણ એ જ્યારે થશે ત્યારે એની પણ આપણે વાત કરશું. પરંતુ અત્યારે મહત્વની વાત એ છે મિત્રો, અંદાજે 2 વર્ષ જેવો સમય થયો. આ 2 વર્ષના સમય બાદ જે છે મિત્રો એ Halvad નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. વહીવટદાર તરીકે જે શાસન ચાલતું હતું એનો અંત આવશે, એટલે હવે નવા પ્રમુખને ચૂંટાયેલી બોડીની આવશે. એની મિત્રો આજે જે જાહેરાત થઈ છે એની હું મિત્રો તમને વાત કરું આપણી Halvad નગરપાલિકાની, તો કયા વારે શું થાય, એટલે કઈ તારીખે શું થવાનું છે એની મિત્રો હું તમને વાત કરું તો જાહેરનામું પ્રસિદ્ધ જે છે એ 27 જાન્યુઆરી, ઓકે, 27 જાન્યુઆરી જે છે મિત્રો એ જાહેરનામું પ્રસિદ્ધ થશે. આજે 21 થઈ, 27 તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થશે. ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ 1 ફેબ્રુઆરી છે. એટલે પહેલી 1/2/2025 જે છે એ પાલિકાની ચૂંટણીમાં જો કોઈને ઉમેદવારી પત્ર ભરવા હોય તો 1 તારીખ સુધીમાં ભરી શકશે, એટલે 1 ફેબ્રુઆરી 2025 સુધીમાં. ઉમેદવારી ચકાસણીનો સમય છે 13 ફેબ્રુઆરી અને ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે 4 ફેબ્રુઆરી. એટલે પાછું ખેંચવું હોય તો 4 તારીખ સુધીમાં, એટલે 4 ફેબ્રુઆરી સુધીમાં તમે ફોર્મ ભર્યું હોય ને પછી મનામણા આવું બધું થાય પાછું ખેંચ લેશો, આવું થાય. પછી મતદાન છે એ 16 ફેબ્રુઆરીએ મતદાન છે.
16 ફેબ્રુઆરીએ મતદાન છે. જરૂર પડે ક્યાંય એવું ખોટું થયું હોય ને જરૂર પડે ને રજૂઆતો ધ્યાને આવી હોય તો 17 ફેબ્રુઆરીએ વળી પાછું જે છે એ મતદાન કરવામાં આવશે અને જો જરૂર ન પડે તો 18 ફેબ્રુઆરીના રોજ જે છે મિત્રો એ મતગણતરી છે. 18 ફેબ્રુઆરી, આજે 21 જાન્યુઆરી થઈ એટલે આવતી 21 તારીખે Halvad નગરપાલિકાની ચૂંટણીનું મતદાન પણ જે છે મિત્રો એ પૂરું થઈ ગયું હશે અને એનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું હશે કે કોણ જીતું છે અને કોણ હાર્યું છે. અને ચૂંટણી પ્રક્રિયા 21 તારીખે, એટલે આજે 21 તારીખ છે, આવતી 21 તારીખે તો ચૂંટણી પ્રક્રિયા પણ જે છે મિત્રો એ પૂરી થઈ જવાની છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને આ Halvad માટેની મહત્વની વાત છે કે ફેબ્રુઆરી 2023થી Halvad નગરપાલિકાની ચૂંટણી યોજાઈ નહોતી. આજ દિન સુધી વહીવટદાર એટલે કે આપણા Halvad ના મામલતદાર વહીવટદાર તરીકે જે છે એ હતા, એટલે જે મામલતદાર આવે એને વહીવટદાર તરીકે નિમવતા હતા. એટલે વહીવટદાર તરીકે Halvad નગરપાલિકા જે છે એ છેલ્લા 2 વર્ષથી ચલાવવામાં આવતી હતી. આજથી આચારસંહિતા પણ, એટલે અત્યારથી જ આજ 21 જાન્યુઆરી 2025થી આચારસંહિતા પણ લાગુ પડી ગઈ છે. ઘણા બધા મિત્રો જોડાયા છે. વળી પાછી મિત્રો માહિતી આપી દઉં તો 27 જાન્યુઆરીના રોજ જાહેરનામું પ્રસિદ્ધ થશે અને 1 ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હશે. ઉમેદવારી પત્ર ચકાસણી 3 તારીખે છે. ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ 4 ફેબ્રુઆરી છે અને 16 ફેબ્રુઆરીના રોજ મતદાન થશે. જુદા જુદા આપણે તો Halvad ના 7 વોર્ડ છે આપણા Halvad શહેરમાં, એટલે જુદા જુદા વોર્ડમાં 16 તારીખે હવે આવે જે 16 જે છે આવતી 16 તારીખે મતદાન થવાનું છે અને 18 તારીખે મતગણતરી થશે અને 21 ફેબ્રુઆરીના રોજ બધો કાર્યક્રમ પૂર્ણ થશે. એટલે આમ તો મહિનાનો પણ સમય રહ્યો છે નહીં મિત્રો. ઉમેદવારો જે છે એ પસંદ કરવામાં આવશે, ઉમેદવારો ફોર્મ ભરશે, ઉમેદવારો ચૂંટણી પ્રચાર કરશે, ઉમેદવારો મતદારોને મનાવશે. આ બધું કરવાનો જે સમય છે એ એક પૂરો એક મહિનાનો પણ છે નહીં મિત્રો. એટલે જોઈશે બધા, પછી તો કાર્યકર્તા એ મહેનત કરશે. તેની સાથે મિત્રો એ એક પણ આપણને માહિતી મળી રહી હતી કે આજે જે ચૂંટણી વિભાગ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવનાર છે તો જે ગ્રામ પંચાયતો બાકી છે તેની પણ ચૂંટણી કદાચ યોજાશે, પરંતુ એવું થયું નથી. Halvad ની 11 ગ્રામ પંચાયત એવી છે મિત્રો કે અત્યારે વહીવટદાર તરીકે ત્યાં આગળ શાસન ચાલે છે, કારણ કે ચૂંટણી આવી નથી, એના કારણે ચૂંટણી થઈ નથી. એટલે આવી 11 ગ્રામ પંચાયતો છે. અમુક ગ્રામ પંચાયતો તો 2.5-3 વર્ષથી પણ વધુ સમયથી વહીવટદાર તરીકે જ ગ્રામ પંચાયત ચલાવવામાં આવે છે. આ 11 જે ગામો છે મિત્રો, એ 11 ગામોના પણ તમને અંતમાં નામ આપી દઉં તો આ Halvad તાલુકાના એવી 11 ગ્રામ પંચાયતો છે કે જ્યાં આગળ હજી ચૂંટણી આવી નથી ને વહીવટદાર તરીકે ત્યાં આગળ શાસન ચાલે છે, ચૂંટણી થઈ નથી, ગામને સરપંચ મળ્યા નથી, એવા 11 ગામો છે. જેમાંના એક છે મંગળપુર, વેગડવાવ, ઈસનપુર, ધૂળકોટ, નવા ઈસનપુર, નવા વેગડવાવ, ઈશ્વરનગર, રણછોડગઢ, શિવપુર, રાયસંગપુર અને નવા રાયસંગપુર. આ જે 11 ગામ છે મિત્રો, આ 11 ગામને હજી નવા સરપંચ મળ્યા નથી, કારણ કે ત્યાં ચૂંટણી થઈ નથી. એટલે આ Halvad શહેર માટે મહત્વની વાત છે મિત્રો કે આજથી આચારસંહિતા પણ લાગુ પડી ગઈ છે. 27 જાન્યુઆરીના રોજ જાહેરનામું પ્રસિદ્ધ થશે નગરપાલિકાની ચૂંટણીનું અને 1 ફેબ્રુઆરી સુધી જે છે મિત્રો એ તમે ફોર્મ ભરી શકશો. 4 ફેબ્રુઆરી સુધીમાં તમારે પાછું ખેંચવું હોય તો ખેંચી શકશો અને 16 ફેબ્રુઆરીના રોજ મતદાન છે. 18 ફેબ્રુઆરીના રોજ Halvad નગરપાલિકાનું રિઝલ્ટ જાહેર થશે કે કોણ નગરપાલિકામાં કયો પક્ષ જીતે છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.